રામ રામ. અશ્વ મારા આત્માના એક નવા એપિસોડની અંદર હું રવિ બસિયા જે છે આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે વાત કરવી છે અશ્વના જન્મથી લઈ અને તે પુખ્ત થાય, એટલે કે ઉંમરલાયક થાય, પુખ્ત વયનું થાય ત્યાં સુધી તેમના અલગ અલગ નામો વિશેની ચર્ચા કરવી છે. ઘોડાનો જન્મ થાય ત્યાંથી પુખ્ત થાય ત્યાં સુધીના એમના અલગ અલગ નામો જે છે એમની તમામની ચર્ચા કરવી છે. ઘણીવાર લોકો કહે છે ને કે અશ્વ અશ્વ જ્યારે થાણ આપે એટલે ઘણા લોકો એમ કહેતા હોય કે અશ્વ એ બચ્ચાને જન્મ આપ્યો, અશ્વનું બચ્ચું છે, પણ બચ્ચું ન હોય ભાઈ, એને એના પણ એક પ્રોસેસિંગ નામ છે અલગ અલગ. જેમ માણસમાં નામ છે, બીજા પ્રાણીઓમાં નામ છે. જેમ માણસની અંદર છે ને નાનું હોય ત્યાં સુધી બાળક કહીએ, પછી મોટું થાય પછી એને યુવા અવસ્થા કહીએ, જુવાન કહીએ, ત્યાર પછી પીઢારું કહીએ, ત્યાર પછી વૃદ્ધ કહીએ, ગલઢેરું કહીએ, અલગ અલગ આખી એની પ્રોસેસ એવી રીતે બધામાં હોય. અશ્વમાં છે જે છે અશ્વ જે છે એ માનવ પ્રકૃતિથી કંઈ બહુ જુદા નથી. આપણા વડીલો અને અશ્વ નિષ્ણાંતોએ તો એમને સાથે રાખીને જે છે એ જીવનનો જીવ્યા છે. અને એનું કારણ એ હતું કે આ અશ્વો જે છે એ વખતે ભૂતકાળમાં વાહન વ્યવસ્થા ન હતી, એટલે મનુષ્ય જીવનનો એક અભિન્ન અંગ હતા, મનુષ્ય જીવનનો એક અભિન્ન હિસ્સો હતા અશ્વો. જેથી કરીને એનું બધું જાણ્યું, બધું એમનું નામકરણ, એમની આખી હાડપિંજર સુધીની માહિતીઓ એ વખતે આપણા અશ્વ નિષ્ણાંતોએ લીધેલી. એટલે એ છે બધા વિષયો ખૂબ ગંભીર અને ખૂબ સમજવા જોગ. તો એ તમામ વિષયો ઉપર વાત કરવી છે. અશ્વ નો જન્મ થાય અશ્વનો ત્યાંથી માંડીને તે પુખ્ત થાય ત્યાં સુધી આખે આખી માહિતીની ચર્ચા મારે જે છે આજે આ વિડીયોની અંદર કરવી છે. તો આવો શરૂ કરીએ. એ પહેલા આપ અમારી આ ચેનલ પર નવા હોય તો એને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી કરીને અમારા નવા વિડીયો આવે તો એમની નોટિફિકેશન જે છે એ આપને મળે. તો શરૂઆત કરીએ. તો અશ્વનું બચ્ચું જે છે એ એમનો આ ગુજરાતમાં, ભારતમાં અને આખા વિશ્વમાં અશ્વો હતા અને અશ્વો ઉપર ખૂબ ઊંડું અશ્વ વિજ્ઞાન આખા વિશ્વની મનુષ્ય જાતિએ જે છે એ કરેલું છે. અને જે છે એ અશ્વો સાથે બધાએ જીવન જીવ્યા છે. આખી દુનિયામાં ક્યાંય વાહન વ્યવસ્થાઓ તો પછી આવી, એટલે અશ્વ સાથેના જીવનને, અશ્વ સાથેના જોડાણને ટાંકી અનુલક્ષી અને પછી અશ્વનું બધું નામકરણથી માંડી અને બધું જે કરેલું છે એમાંનું શરૂઆત કરીએ તો ફોલ સૌથી પહેલા ક્રમે છે. ફોલ કોને કહેવાય? અંગ્રેજી શબ્દ છે. એક વર્ષથી ઓછી ઉંમરના નર અથવા માદા વછેરાને ફોલ કહે છે. એક વર્ષથી ઓછી ઉંમરના નર અથવા માદા વછેરાને ફોલ કહે છે, એટલે કે વછેરું ગુજરાતીમાં. પછી જે છે એ સકલિંગ બીજા ક્રમે, તો છ મહિનાથી ઓછી ઉંમરના ધાવતા વછેરુને અંગ્રેજીમાં સકલિંગ કહે છે, નર અથવા માદા. છ મહિનાથી ઓછી ઉંમર હોવી જોઈએ. એથી આગળ ત્રીજા ક્રમે વાત કરીએ તો વિનલિંગ, છ મહિનાથી વધુ અને એક વર્ષથી ઓછી ઉંમરના, છ મહિનાથી વધુ અને એક વર્ષથી ઓછી ઉંમરના ધાવણ છોડાવી લીધેલ વછેરાને વિનિંગ વિનિંગ જે છે એ કહે છે. ત્યાર પછી છે યર્લિંગ. આ યર્લિંગ જે છે એ એકથી બે વર્ષની ઉંમરના માત્ર માદા અથવા નર વછેરાને જે છે એ યર્લિંગ કહે છે. એટલે એ છે. આ પુસ્તકોના આધારે હું જણાવી રહ્યો છું આપને. આ એમના અંગ્રેજી નામો અમુક જે છે એ છે. ફિલી પાંચમા ક્રમે, જે બે ચાર વર્ષથી વચ્ચેની ઉંમરના નાના માદા વછેરુને જે છે ફિલી કહે છે. ત્યાર પછી કોલ્ડ છઠ્ઠા ક્રમે. તો કોલ્ડ જે છે એ બે થી ચાર વર્ષ વચ્ચેની ઉંમરના નર વછેરુને કોલ્ડ કહેવામાં આવે છે. તો સોરી, કોલ્ટ કહેવામાં આવે છે, સોરી. તો સાતમા ક્રમે છે મેર. ચાર વર્ષ કે તેનાથી વધુ ઉંમરની પુખ્ત માદા ઘોડીને, ચાર વર્ષ અથવા તો તેનાથી વધુ ઉંમરની પુખ્ત માદા ઘોડીને જે છે એ અંગ્રેજીમાં મેર કહે છે. એ સિવાય આઠમા ક્રમે છે બ્રૂડમેર. તો બ્રૂડમેર કોને કહેવાય? બ્રૂડમેર જે છે એ ચાર વર્ષ કે તેનાથી વધુ ઉંમરની વછેરું મેળવવા માટે ઉપયોગમાં લેવાતી ઘોડીને બ્રૂડમેર કહેવામાં આવે છે, અથવા તો ગુજરાતીમાં થાણની ઘોડી કહેવામાં આવે છે. આપણે અહીંયા કહીએ ને થાણમાં આવી છે, એટલે એ છે. અંગ્રેજી શબ્દો છે વિવિધ, એના આઠ હજી છે. વાત કરવી છે મારે સત્તર વિષયો ઉપર આજે આપણે તો હજી તો આઠ વિષયો ઉપર વાત કરી છે. આ પૂર્ણતઃ ખૂબ રસપ્રદ માહિતી છે અને પુસ્તકોના આધારે આવી માહિતીઓ આ જાણવા જોગ માહિતી છે. એ વાત કરીએ તો તો જેમાં નવમા ક્રમે જે છે એ છે સ્ટેલિયન. હવે એ સ્ટેલિયન જે છે એ ચાર વર્ષ કે તેનાથી વધુ ઉંમરના નર અશ્વને સ્ટેલિયન કહે છે અથવા ઘોડો કહે છે. ઘોડો જેને આપણે કહીએ ને એ સ્ટેલિયન અંગ્રેજી શબ્દમાં એમને. દસમા નંબરે એમને છે સાયર. હવે સાયર જે છે એ અશ્વના બાપને અંગ્રેજીમાં સાયર કહે છે, એ છે. અગિયારમું છે ડેમ. અશ્વની માતાને અંગ્રેજીમાં ડેમ કહે છે. બારમું છે ટીઝર. ઘોડી થાણમાં છે કે કેમ તે જાણવા માટે, જોજો આ ખાસ જાણવા જોગ વાત છે આ ટીઝર, ઘોડી થાણમાં છે કે કેમ તે જાણવા માટે ઉપયોગમાં લેવાતા ખસી કરેલા અશ્વને ટીઝર કહે છે. તો ઘોડી થાણમાં છે કે નહીં એનું પરીક્ષણ કરવા માટે જે કસી કરેલા અશ્વ હોય ને એને પાછું ટીઝર કહેવાય. ગેલ્ડિંગ એથી આગળના ક્રમે છે આમાં તેરમા ક્રમે સગવડતા માટે ખસી કરેલ કોઈ પણ ઉજારના અશ્વને જે છે એ ગેલ્ડિંગ કહે છે. અને ચૌદમા ક્રમે છે ગેટેડ horse, જે સવારી માટે સંવર્ધન કરેલ અશ્વો છે. સરળ અને સુવાળી સવારી માટે આ ગ્રેટેડ અશ્વો જે છે ને એ સવારી માટે સંવર્ધન કરેલ અશ્વો છે. સરળ અને સુવાળી સવારી માટે વિશેષ જાણીતા છે. ત્યાર પછી જૂના જમાનામાં જેન્ટલમેન અશ્વ તરીકે આ આ જે છે એ ઓળખાતા હતા. જૂના જમાનામાં ઇતિહાસમાં એક સમય આ અશ્વો જે જે ગેટેડ horse છે એ જેન્ટલમેન અશ્વ તરીકે ઓળખાતા. એથી વિશેષ હવે મજાનો વિષય, રમૂજનો વિષય. હવે આજના સમયે જે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ ચાલે ચાલે છે ને, બહુ ઘણી વખત આપણે જોતા હોઈએ, રીલ્સ ચાલતી હોય ઇન્સ્ટાગ્રામમાં, નાનું ઘોડું હોય પણ આપણને એમ લાગે કે આમ પુખ્ત જેવું લાગે અને ભારે આમ કૂદતું હોય, એમ અમારી સૌરાષ્ટ્રની ભાષામાં કહીએ તો ભારે જોટ મારતું હોય. હવે એ જે છે ને એ એને આપણે પોનું કહીએ, એનું નામ છે અંગ્રેજીમાં પોની. હવે એ પોની જે છે એ અઠાવન ઇંચથી ઓછી ઊંચાઈ ધરાવતી અશ્વની જાત છે આખી પોની. ખૂબ રસપ્રદ છે આ. એ બાળકોને તો આ અતિ પ્રિય છે. હું તો હમણાં ઇન્સ્ટાગ્રામમાં રીલમાં જોતો હોઉં છું ને, બાળકો આમાં સવારી કરતા હોય, કુદાવતા હોય, બાળકો પોતે અશ્વ માટે પ્રશિક્ષિત થાય. આ પોની જાતિનો એક ફાયદો મળે છે આપણને આ સમાજ જીવનને, કે આ પોની જે છે ને બાળકોને શું થાય, જો એક તો પોની ઉપરથી કદાચ સવારી દરમિયાન પછડાય નીચે તો પોતાની ઊંચાઈ નીચી હોવાના કારણે અશ્વ પર બેઠેલ અશ્વ સવાર બાળકને જે છે ઈજા ન થાય બહુ વધારે પડતી. બીજા નંબરમાં કાબુ કરી શકાય આને સરળતાથી, કારણ કે એમની ગજુ અને કાર્યક્ષમતા એટલી બધી શક્તિશાળી ન હોય એટલે એને કાબુ પણ કરી શકાય, એટલે એનો તો ફાયદો થાય છે. અને આ બાળકો જે બેસે છે આ પોની ઉપર, પછી એમને કુદાવે છે, એમની સાથે એમને ચલાવે છે અને પોતે અશ્વ સવારીમાં નિપુણ થતા જાય છે આ બાળકો. એટલે એ વિષય મને ખૂબ ગમે છે, સરસ વાત છે. એટલે પોની જે છે અઠાવન ઇંચથી ઓછી ઓછી ઊંચાઈ ધરાવતી અશ્વની આખી જાત જે છે એ પોની તરીકે ઓળખાય છે. એ સરસ છે એ જાતિ. પછી સોળમા ક્રમે છે સ્ટાડ ફાર્મ. હવે એ તો અશ્વ ઉછેર કેન્દ્રની સ્ટાડ ફાર્મ કહેવામાં આવે, જેનાથી આપ બધા પરિચિત હશો. સત્તરમા ક્રમે પેકોડ છે. આ પેકોડ જે છે એ અશ્વ રાખવા માટેનો એક નાનો વાડો હોય, એને પેકોડ આપણે કહીએ, એટલે અંગ્રેજીમાં એ પેકોડ કહેવામાં આવે. અને આપણે ત્યાં એ અશ્વ રાખવા માટેનો વાડો કહીએ અથવા થાણિયું કહીએ આપણે એને, કે ભાઈ થાણિયું એમ, એટલે એ થાણિયું કહેતા. પછી એ બધા વિષયો છે. તો આટલી આ સત્તર વિષયો અને સત્તર બાબતો જે છે એના પર આપણે આજે ચર્ચા કરવાની હતી, જે કરી. ખૂબ સરસ માહિતી રહી છે, મને આશા છે ઘણું બધું જાણવા મળ્યું છે આમાંથી આપણે. આજે અશ્વના આપણે આવા વિષય પર વાત કરીએ, એમની જન્મથી માંડીને પુખ્ત થાય ત્યાં સુધીના નામ, એટલે સત્તર સત્તર જેટલા એમના એમના નામો છે, એમની પુખ્ત વય જ્યાં સુધી થાય, પચીસ ત્રીસ ચાલીસ વર્ષ જે જીવે. એટલે આ છે વિડીયો આપને પસંદ આવેલો હોય તો વિડીયોને લાઇક કરો, વિડીયોમાં કોમેન્ટ કરો, વિડીયોને વધારે વધારે શેર કરો, જેથી કરીને માહિતી જે છે બીજા લોકો સુધી પહોંચે. ચેનલને સબસ્ક્રાઇબ ખાસ કરો, બેલ આઇકનને જે છે બાજુમાં દબા પ્રેસ કરો, દબાવો, જેથી કરીને અમારા વિડીયો આવે તો એમની નોટિફિકેશન સીધી આપને મળે અને જેનાથી આપ આ વિડીયો સીધા નિહાળી શકો. નહીં તો શું થશે કે આ વિડીયો જોયા પછી આપને અમારા બીજા નવા વિડીયો નહીં મળે. અમે તો આ અઠવાડિયામાં દર ત્રણ દિવસે વિડીયો અપલોડ કરતા હોઈએ છીએ આ ચેનલ પર. અઠવાડિયામાં ત્રણ વિડીયો અમે આ ચેનલમાં મૂકીએ છીએ, આવા જ સરસ કંઈક ને કંઈક સારા કોન્ટેન્ટને લઈને.
એટલે સબસ્ક્રાઇબ કરી રાખો જેથી કરીને અમારી આ ચેનલ ખોવાઈ ન જાય. મળીશું નવા વીડિયો સાથે, એક અશ્વના કોન્ટેન્ટ સાથે યા તો એક ઐતિહાસિક વાત લઈને. તો ત્યાં સુધી ધન્યવાદ, રામ રામ.